હે નમો મંગલારું મારી ચામુંડમાં, મારી મોગલ ખોડલ બહુચર. ધર્યો હાથ માથે લીધા વારણા તે, હે બંધાવ્યા સુના ઘે. રસ્તો છે એટલે રચના માંગુ છું. અને અહીંયા જેટલું છોડીને જઈશ એટલું બીજી વાર પ્રોગ્રામમાં બિલિયાળી આપણે જ્યારે માયાભાઈને પ્રોગ્રામ છે ત્યારે આનાથી 1000 ગણું તમને વ્યાજ સાથે વસૂલ હું પાછું આપી દઈશ. જેટલું છોડીને જાય છે એટલું પાછું ડબલ. એટલે મેં કીધું એમ પરિવાર છે એટલે કોઈ વાંધો નથી મને, તમે સમજી શકો છો. બીજે હોય તો હજી થોડી તકલીફ પડે માટે. એ મા તારા આશીર્વાદ મને બહુ ફળા છે, ખોડલ માના આશીર્વાદ મને બહુ ફળા છે. એ મા તારા આશીર્વાદ મને બહુ ફળા છે, ચામુંડ માના આશીર્વાદ મને બહુ ફળા છે. જય મોમા.
હે ભાવે તારી ભક્તિ કરતા દીવા ખાલી મેં ભરા છે માં. ઓ ભાવે તારી ભક્તિ કરતા દીવા ખાલી મેં ભરા છે. દીવા ખાલી મેં ભરા માતે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભરા માતે અજવાળા કર્યા છે. મા તારા આશીર્વાદ, મોમાઈ માના આશીર્વાદ મને બહુ ફળાશે. મા તારા આશીર્વાદ એ મને બહુ ફળાશે. હો માતાજી, માતાજી, જય મોમા, મોમા. એ દુનિયા રે દુનિયા તો મતલબની દુનિયા વાલા. એ દુનિયા રે દુનિયા બધી મતલબની દુનિયા વાલા. એ દુનિયા અમારી કોઈ હકી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે અમારી ખોડલ હતી માં. એ કોઈ નહોતું ત્યારે મારી મેલડી હતી હતી. જય મા મેલડી, જય મા મેલડી. અને મારી માતાઓ બહેનો બેઠી છે એટલે મારે દીકરી વિશે એક ગીત ગાવું છે.
કેમ કે બાપને વાલી દીકરી અને દીકરીને વાલું છે એનો બાપ, અને દીકરી છે એ ઘરની આપણે તુલસીનો ક્યારો છે, દીકરી લક્ષ્મીનો અવતાર છે અને એ દીકરીને યાદ કર્યું છે ત્યારે દૂરી એ ખીચી દોરી પલટ કી તૂને બારી, સપનોં કો ઝુલાયા સારી રાત, નિંદિયા તેરી ચોરી, બગિયા તેરી છોરી, ઇતની સી યાદ રખિયો મેરી માँ, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરો સાથ. લાડકી મેં, તેરી લાડકી મેં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરો સાથ. અહીંયાથી અમારે બિલિયાડી વાળી બહેનો પણ બધી બેઠું છે, એટલે અહીંયા દીકરી વિશે ગીત આ છે, એટલે મારી એક નમ્ર વિનંતી છે કે આ ગીતમાં દીકરીનું ગીત છે એટલે બધા વધાવા આવો તો મને થોડું ગમશે. હા, જેની જેની દીકરી બેઠી હોય એને તો ખાસ એના પિતા વધાવા આવે ત્યારે. જય હો. ઓરે ઓરે પારે વડા તું કાલે ઉડી જાજે રે, ઓરે ઓરે પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટુ રહી જાને આજની રાત. આંબલી ને પીપળી બે હે, ઓલી આંબલી ને પીપળી બે જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું એમે ફરિયાદ. જો બાપ જો.
ભેળા મળી કરશું અમે ફરિયા. એ લાડકી બે, તેરી લાડકી બે, લાડકી બે, છોડૂંગી ના તેરો સાથ. ખમ્મા ઘણી તુને, ખમ્મા ઘણી મારી દીકરીને જાજી ખમ્મા, ખમ્મા ઘણી તુને, ખમ્મા ઘણી મારી લાડકીને ઘડી ખમ્મા. જોકે આ રોવાનો પ્રસંગ નથી હો બાપ, અહીંયા તો આજે હસવાનો પ્રસંગ છે, એટલે કોઈના આંખમાં આંસુ ના હોવો જોઈએ. દીકરી તો વાલી જ હોય બાપ. અને એમાં આજે શામજી બાપાની તિથિ છે અને ઈ હરખના તેડા છે, ત્યારે એ બાપ કેવો છે માથે, બાપ કેવો છે, બાપ કેવો છે માથે, બાપ કેવો છે, સત્તાધાર વાળો શામજી બાપ કેવો છે. એ બાપ કેવો છે માથે, બાપ કેવો છે, બાપ કેવો છે માથે, બાપ કેવો છે, સત્તાધાર વાળો શામજી બાપ કેવો છે. જય સત્તાધાર. સત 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 સત્તાધાર. જય સત્તાધાર, સત્તાધાર. એ રામાનંદી રૂખડિયો એ સંત કેવો છે, રામાનંદી સંત કેવો છે, સત્તાધાર વાળો મારો બાપ કેવો છે, સત્તાધાર વાળો મારો બાપ કેવો છે. એ દુખિયાના દુઃખને મટાડનારો છે, દુખિયાના દુઃખને મટાડનારો છે, સત્તાધાર વાળો માથે બાપ કેવો છે, સત્તાધાર વાળો માથે બાપ કેવો છે. એ અષાઢ ચારમ મેઘ મલાર, અષાઢ ચારમ મેઘ મલારમ, બની બહારમ જલધાર, દાદુર ડુકાર મયુર.
પુકારમ ધડિતા તારમ વિસ્તારમ નાલહી સંભારમ વ્યાસ પારમ નંદ કુમારમ નિરખ્યા હરી. કહે રાધે પ્યારે મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી ધીરે ગોકુળિયાવો ગિરધારે. આ રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જે નરને રામો પીર ભેટિયા એ નર થઈ ગયા ન્યા. કોઈ સંત દેખ કર નમણા, કોઈ સાધુ દેખ કર નમણા રે રમણા, ઢીંગલી સે મત કર રમણા ભાઈ, ઢીંગલી સે મત કર રમણા, ઢીંગલા ઢીંગલી ન રમણા ભાઈ, ઢીંગલા ઢીંગલી ન રમણા. હા, આગે ચલે તો પિંગળા કહીએ, જમણી ચલે તો પિંગલા,
આડી ચલે તો પિંગલા કહીએ, જમણી ચલે તો પિંગલા.
ડાબી જમણી દોનો ચલે તો, ડાબી જમણી દોનો ચલે તો સૂક્ષ્મ નારસ કમણા, સૂક્ષ્મ નારસ કમણા રે કમણા.
ઢીંગલ સે મત કર, અરે ઢીંગલ સે મત કર રમણા ઓ યારા, ઢીંગલ સે મત કર રમણા.
હા, જોકે જેટલા ઊભા છો ને એટલા 2 મિનિટ બેસી જાઓ, આપણે બાપાની ધૂન બોલીને પછી આ પ્રોગ્રામ વિરામ કરવો છે, બરાબર ને કાકા? હા, એટલે છેલ્લી વાર આપણે શ્યામજી બાપુની ધૂન કરી અને મને સાથ આપજો તાળીઓનો 2 મિનિટ માટે ખાતી. એ સત્તાધારે વાળાની જય જય હો, શ્યામજી બાપુ તમારી જય જય હો.
શામજી બાપુ તમારી જય જય હો.
બધા તાળીનો સાથ આપજો. ગીગડા પીર તમારી જય જય હો.
ગીગડા પીર તમારી જય જય હો.
બાપા રામ સીતારામ,
બાપા રામ સીતારામ,
એ બાપા રામ સીતારામ, સીતારામ જય સીતારામ.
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 બાપા રામ સીતારામ, બાપા રામ સીતારામ, સીતારામ જય સીતારામ.
સીતારામ જય સીતારામ.
હા, પ્રેમ સે બોલીએ સતાધાર ગીગડા પીર કી શ્યામજી બાપુ કાનજી બાપુની જીવરાજ બાપાની ભેખધારી ભગવાન કી ભૂતડા દાદાની માં ખોડિયાર માત કી જય, મા મોમાઈ માત ચામુંડા માત માં મેલડી
જય, બાપુની જય, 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 કી જય, કી જય, માત કી જય,
अपने अपने मात पिता ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
કી જય.
જય હો.